નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોશીયલ મીડીયામા વાયરલ થયેલ વીડીયો આધારે કુલ ચાર ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની બાપોદ પોલીસ ટીમ. ખોડિયારનગર રોડ પીડાવડાના મકાનમાં સિકલીગરો ઇંગ્લિશ દારૂ પીતા હોય અને તે બાબતનો વીડીયો બનાવીને વિડીયોમાં "મજા લે રહે, મજા લે રહે, ફૂલ એન્જોય" અને છેલ્લે "સબકો સત શ્રી અકાલ ભાઈ" જેવા શબ્દો ઉચ્ચારીને મકાનમાં ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂના કોટરિયા સાથે વીડીયો બનાવીને તે વીડીયો સોશીયલ મીડીયામા વાયરલ કરેલ હોય, જે વિડીયોના આધારે કુલ ચાર ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ચારે ઇસમોની વિરુદ્ધમાં બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં કાલુસિંહ ચરણસિંહ દુધાણી, રહેઠાણ ભીમા દવાખાનાની પાછળ, સરદારજીનો મોહલ્લો, વારસિયા, વડોદરા શહેર. રવિસિંહ અરજીતસિંહ ઉર્ફે મદનલાલ દુધાણી, રહેઠાણ મકાન નંબર ચાચા નહેરુનગર, કમલાનગરની પાસે, આજવા રોડ, વડોદરા શહેર. શમશેરસિંહ હરજીતસિંહ ઉર્ફે મદનલાલ દુધાણી, રહેઠાણ મકાન નંબર ચાચા નહેરુનગર, કમલાનગરની પાસે, આજવા રોડ, વડોદરા શહેર. મહેન્દ્રસિંહ ખજાનસિંહ બાવરી, રહેઠાણ બ્લોક નંબર 16, મકાન નંબર 6, પીડાવડાના મકાન, પાંજરાપોળ, રહેઠાણ, વડોદરા શહેર ને પકડી પાડવામાં આવેલ છે. રિપોર્ટર નિખિલ ગાયકે, Mirror Of The World news.